બોટાદ જિલ્લાના ભાંભણ ગામના ગ્રામજનો રોડ રસ્તા, પાણી અને વરસાદી પાણીના નિકાલ જેવી સમસ્યા માટે પરેશાન. જોઈએ આજનો અમારો અહેવાલ.
બોટાદ જિલ્લાના ભાંભણ ગામના ગ્રામજનો રોડ રસ્તા, પાણી અને વરસાદી પાણીના નિકાલ જેવી સમસ્યાથી પરેશાન. બોટાદ જિલ્લાનું ભાંભણ ગામ કે જે સાત હજારની વસ્તી અને દસ જેટલા વોર્ડ ધરાવે છે, જ્યાં રોડ રસ્તા, પાણી અને વરસાદી પાણીના નિકાલ જેવી સમસ્યાથી ગ્રામજનોને પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આગામી ગ્રામ પંચાયતની બાવીસ જૂનના ચૂંટણી યોજાનાર છે, જેને લઈ ગ્રામજનો સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું
હવે એ તો ગામ કરે હોય છે, ગોતવું જ પડે. ગોત્યા વિના કાંઈ ચાલે નહીં. બધા નિહાળને બાકી છે, ઘણાય બાકી છે. શું કરવાનું? રોડ રસ્તામાં તો આ ભાઈ આવે ને કરે છે, જો આ કરી ગયો રોડ રસ્તો. આ આરસીસી છે.
સરપંચે કર્યા પૂર્વ એમ.
અમારા ગામમાં આરસીસીનો એક લોહીનો આ આટલો લોઢાનો કટકો નથી બાંભણમાં આવ્યો અત્યાર સુધીમાં મારી સાંભળીમાં. અને આ અમારો રોડ હતો આ બોટાદ જિંદગીમાં ન જાય એ છોડીને આ બે મહિનામાં કાઢી નાખ્યો. હા હા, ખરાબ જ શું, પણ લોખંડ નાખે, કાંઈ પાવર નાખે, ભલો નાખે નહીં.
ભ્રષ્ટાચાર થયો, ભ્રષ્ટાચાર, પૈસા ખવાઈ ગયા એવું લાગે.
બોલો, આટલો હતો કરાવેલો ભાંભણનો, એ ચોરી અને નાખ્યું, ત્રણ મહિનામાં કાઢી નાખ્યા ગાંગડા. કે તમે આવ્યા તો આ રોડ પર આવ્યા ને શું કરે? કોણ કોણ જવાબ લે?
કે ગામમાં બનેલી આરસીસી રોડ થોડા સમયમાં તૂટી ગયા છે, સીસી રોડમાં ખાડા પડી ગયા છે. અનેક વિસ્તારોમાં રોડ ક્યારેય બન્યા જ નથી. જે વિસ્તારમાં બ્લોક નાખી રસ્તા બનાવવામાં આવ્યા છે ત્યાં ફરી ફરીને રોડ રસ્તા બનાવવામાં આવે છે. આરસીસી રોડ ઉપર ફરી સીસી રોડ કરવામાં આવે છે, પરંતુ જે વિસ્તારમાં રોડ બન્યા નથી ત્યાં આજે પણ એક પણ વખત રોડ બન્યા નથી તેવો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો છે. ભાંભણ ગામમાં પ્રાથમિક શાળાની બિલ્ડિંગ આવેલી છે. આ પ્રાથમિક શાળાની અંદર માધ્યમિક શાળાના વર્ગો ધોરણ આઠ, નવ અને દસના વર્ગો શરૂ છે, ત્યારે ધોરણ અગિયાર અને બારના વર્ગો નથી. ત્યારે ગામમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની બિલ્ડિંગ અલગથી બનાવી આપવામાં આવે તેમજ શિક્ષકોની નિયુક્તિ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરાઈ છે.
લાલજીભાઈ પોપટભાઈ વાઘેલા, પૂર્વ સરપંચ. આગળની બોરી જે આવે હવે પછીની, એમાં અમે અપેક્ષા એવી રાખવી છે કે સ્કૂલનો એક પ્રશ્ન છે નિશાળનો, એમાં એકથી દસ ધોરણ લગીનની નિશાળ છે. મારા હસ્તકમાં મેં પંચાયતમાં ઠરાવ કરીને જગ્યાએ સુપ્રત કરેલી છે, પણ આ લોકોને સ્કૂલવાળાના આચાર્યને કે સાહેબોના ઉપરના અધિકારીઓને ધ્યાન દેવી જોઈએ ને. પંચાયતમાંથી મારે જે કરવાનું હતું એ મેં કરી નાખેલું છે. નિશાળ માટે જગ્યાએ આપેલી છે, બહાર જવું પડે છે. એના માટે જો અહીંયા હાઈસ્કૂલની વ્યવસ્થા હોય તો વિદ્યાર્થીને બહુ તકલીફ ન પડે, બહાર જવું ન પડે અને અહીંયા ને અહીંયા અમારો અભ્યાસ થાય એવી અપેક્ષા રાખવી છે.
ભાંભણ ગ્રામ પંચાયતમાં વહીવટદાર શાસન દરમિયાન બનેલ રોડમાં હલકી ગુણવત્તાનું કામ થયું હોય તેવો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ગામમાં પીવાના પાણી માટે નર્મદાનું પાણી આવે છે, પરંતુ વારંવાર નર્મદાની લાઇનમાં ભંગાણ થવાને કારણે છેલ્લા પંદર દિવસથી ગામને બોરનું મોડું પાણી મળી રહ્યું છે.
તેવું ગામ લોકો કહી રહ્યા છે. ગામમાં સૌથી મોટો પ્રશ્ન વરસાદી પાણીના નિકાલનો છે. ગામમાં થોડો વરસાદ પડે ત્યાં પાણી ભરવાનું શરૂ થઈ જાય છે, કારણ કે પાણીના નિકાલ માટે ગામની અંદર આવેલ નહેરમાં બાવળ અને જાડી ઝાખરાનું સામ્રાજ્ય છે. આ જાડી ઝાખરા દૂર કરવામાં આવે જેથી પાણીનો યોગ્ય નિકાલ થાય, પરંતુ અનેક સરપંચો બદલાઈ ગયા, આ પ્રશ્ન ઠેરનો ઠેર છે. ગામમાં ગંદકી, કચરા કલેક્શનની કોઈ વ્યવસ્થા નથી. આંગણવાડી પાસે ગંદકીના થર જોવા મળે છે. ત્યારે આગામી સરપંચ પંચાયત બોડી આવે તે ગામના ઉપરોક્ત મૂળભૂત પ્રશ્નને હલ કરે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે. News nine Gujarati, Botad.
મારું નામ છે બારી અલ્પેશભાઈ ભૂપતભાઈ. એ તો કામ કરે એને મત દે માણસો, કોઈ પણ વ્યક્તિ.
કેવા કેવા કેવા
કામ તો જો જૂના, મારો વિસ્તાર જૂનો છે, ભાંભણ ગામ, જૂની ભેણીના કોઈ કોઈ વિકાસ થયો નથી એની અંદર.
કેટલા સમય?
કે ગટરો નાખી તો હામાં હામાં ભૂંગળા નાખ્યા, જે ઢાળ પડે એ ઢાળે નહીં ભૂંગળા, જે ઢાળે પડતા હોય ભૂંગળાની કે ત્રણનું ભૂંગળું હોય તો ના ત્રણનું નાખે, કે પાંચનું ભૂંગળું હોય તો પાંચનું હોય તો પાંચનું નાખવું પડે. ત્રણ ત્રણના ભૂંગળા નાખ્યા ગટરના, એને લીધે દાટા દેવાઈ જાય, આડું આવી જાય, ઘરે પાણી બારું નહીં રહે બધાને, આખી શહેરી હેરાન થાય, આખો ખાડીયો વિસ્તાર હેરાન છે.
એટલે શું થવું જોઈએ આમાં?
જૂના ગામની અંદર કોઈ વિકાસ જ નથી થયેલો, ચાલીસ વર્ષ થઈ ગયા.
આમાં શું તાત્કાલિક?
અમારી માંગ એવી છે કે જે કોઈ ઉમેદવાર નવો આવે, સારો માણસ, કામ કરે ગામનું, એવા ઉમેદવારની અમારે જરૂર છે.